ઘરમાં સો જણાને ખાવું જોઈએ, સો જણાને જાવું, ઓઢવું, પહેરવું, બધું લેવું, કારવવું, બધું એની માથે જ છે.
હમ
પછી તો રૂપિયો શું કરે?
ને ઘરમાં જો થોડા પૈસા નથી તો કાંઈક ખાવા પીવાનું તો હોવું જોઈએ ને.
હસોડું નથી.
નથી એટલે તો વાંધો છે.
આ શું કેસ?
સાચું જ કહેવાનું હોય ને કે ફેમિલી આગળ થોડું ખોટું બોલવાનું.
આ સમય અત્યારે મિત્રો એવો છે ને કે કોઈની લાલચ કર્યા જેવું છે નહીં. કદાચ આપણા હગા હોય કે ઘરના હોય કે પરના હોય કે હુજે હોય. જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની હવાર પડી ગઈ છે. તમારો ભાઈ ભૂગી ગયો છે રાજુલા વડલે. અત્યારે પાણીનું બોટલ લઈને જાઉં છું આપણા બોલેરે. ને વ્લોગ અત્યારે ચાલુ થયો છે દસ વાગે. ને જો આપણો બોલેરો અહીંયા મૂકી દીધો છે. આજ છે ને ગારો થઈ ગયો. કાલે હું આજ કેડે બોલેરો લઈ ગયો હતો, અહીંથી શેઠ સામે લઈ ગયો હતો ને અમારા દાડિયા કામ કરે છે. પણ આજ છે ને મારે લઈને જવાય એવું નથી, કારણ કે સવારમાં મેં અહીં ટ્રાય મારીને જો અહીંયા ટ્રાય મારી તો અહીંયા છે ને ટાંગા ફરી ગયા. આજ પછી મારા બોલેરાને અહીંયા કેળા ને કેડે મૂકવો પડ્યો. બાકી તો આને ખેતરમાં નાખીએ ને તો પછી બારો નીકળે એમ નથી. એટલા માટે છે અહીંયા હા હા સડી ગયો. બોલો, બોલાતુંય નથી. સવારમાં છે ને અહીં ખૂતી ગયો એટલે પછી મેં બોલેરાના આજ અહીંયા જ મૂકી દીધો. દાડિયા બધા આપણા છે ને કામ કરે છે. તો અહીંયા છે ઝાર લણવામાં છે. આવાના અત્યારે કોઈ દાડિયા એકેય દાડિયાવાળો કોઈ દેખાતો જ નથી, પણ હું તો એ દાડિયા લઈને આવું છું, બીજા કોઈ દેખાતા નથી. આખી હિમ ખાલી છે. બોલો, આખી એક હિમમાં એક કોઈ બોલેરાવાળો જોવા નથી મળ્યો કે દાડિયા લઈને આવ્યો હોય. એકય હિમમાં નહીં હો, એવું નહીં કે આ સાઈડ નહીં, આખા એટલા એરિયામાં કાંઈ જોવા જ નથી મળ્યો. બાકી તો અમને સવારમાં જોવા મળે, પણ અત્યારે સવારમાં કે સાંજે કે કાંઈ બોલેરો એકે બોલેરો જોવા નથી મળ્યો. અમે સાહસ કરીને આવીએ તો વરસાદ ન આવે તો સારું. આ વાતાવરણ જોઈને એવું લાગે છે કે વરસાદ આવશે. ફેમિલી, આ બટકું તમને કહેવાનું લાગતું છે કોમેન્ટ કરી દેજો. તો હવે તમને ખબર ન હોય તો હું જ કહી દઉં છું કે આ છે ને કમાન્ડનું બટકું છે ને આપણે આ ખાલી સાઈડમાં નીચે છે ને આગલા વેલના પાટા આવે ને ત્યાં કમાન્ડ આવે ને નાથી અમારા સવારમાં તૂટી ગયું, ચાલુ રસ્તે પડી ગયું હતું. આજ મારા બોલેરામાં બે વસ્તુનું નુકસાન થયું છે. એક કમાન્ડનું બટકું અને બીજું હતી એક નુકસાન થયું છે. એ કેવું છે ખબર? ખાલી સાઈડ જ થયું, બે વસ્તુ ખાલી સાઈડ જ થઈ છે. ને એ થયું છે ડોર વાઇઝર. જે આપણો ડોર વાઇઝર આવે ને આ પ્રમાણે આ ડોર વાઇઝર એ અત્યારે તો અહીં નીચે પીડ્યો છે. આ ડોર વાઇઝર છે ને એક એ તૂટી ગયો છે આ સાઈડથી. એ એક અમારા દાડિયા કોક આવે છે ભાઈ ટિફિન મૂકવા જા સવારમાં એટલે ટીંગાણા, એટલે હવે તોડી નાખ્યો, એટલે એને અહીં મૂકી દીધો ને એક કમાઈન તૂટી ગઈ. બે વસ્તુનું આજ નુકસાન થઈ ગયું છે બોલેરામાં. તો ફેમિલી હવે છે ને અમારે ઓઘા કરવાનું કામ ચાલુ થઈ ગયું. અમારે છે ને અમારી ભાષામાં ઓઘા બોલે છે. આ છે ને અમારે ઓઘા કહેવાય, આને આને અમારી ભાષામાં ઓઘા કહેવાય. કેમ રવાતા ઓઘા કેમ કરે નહીં તમને બતાવું. હાલો જો અહીંયા દાડિયા બધા લાગી જશે, ધબધબાટી બોલાવે તો.
તું કરે રાખ ઓઘા એટલે રેડી. ચાલો, હા, પેરાયણે કામ કરે ને એટલે ખીજમાં ઘા કરે, નકર પ્રેમથી ઘા કરે. આમ જો, હા હા, ટાઈમ પૂરો થઈ ગયો પછીનું કામ કહેવાય. આ બધું પેરાયણ પેરાયણે કામ થાય એમાં કઈ હવા જ ન હોય. ખીજમાં ઘા કરે હો પણ.
તમારે વઘા કરવા તમે આવીએ.
હા, આ ગાંધો, આનું નામ છે ને ગાંધો છે, ગાંધી છે, રાહુલ ગાંધી, પપ્પુ.
એ ભાગી અમે રવા કામ જાને.
એ એલા પણ નખરે લાગે છે, નખરે સડી જા. આ છે મારા દરબાર, જયદીપ દરબાર હો, ઓરિજિનલ.
બાપા ફુવા, એ આમ હેરકો કરો, એના હેરકો કરો.
ના હાલો હાલો, હજી હાલો, હા થોડાક બાકી છે, લઈ લો હાલો.
એ આમ તો લાંબો કર.
આ અમાર કોમલ વહુ છે પણ બહુ રાહી છે. જો જો ટાઈમ થઈ ગયો એટલે આગળ જઈ જો ટાઈમ થઈ ગયો છે ને એટલે તો પછી એક મિનિટે ઉભે નહીં.
હવે તમે મને રહેવાનું રહેવાનું બંધ કરી દો.
હાલો હજી અહીંયા વઘા કરવાના છે, હાલો કોમીન કઈ જા.
હવે પૂરું.
બ હાલો હાલ રાખો.
હવે તમારો વારો અમરુ કાકા.
જોયું ધબ ધબાટી બોલાવે. લા ભાઈ થોડા કેવા નાનો એવો ખાલી કરી નાખો ને. હાલો ને, હાલો
કાંઈ આવે ગાંડા.
હાલો, નકર પછી વિડીયો વાયરલ થાય. ફેમિલી ઘરે આવી ગયા છે, બોલેરાને મૂકી દીધો સાઈડ. ચાલો હવે ગોપીજીની નાખી દે. ગોપીડું ઉભી રા. હવે ખાવા આટલું તો કેમ કરે, મારી વાટે હોય, મારી વાટ જોઈને ઉભે, કાંઈ ખબર પડી જાય બોલેરો આવે એટલે સામે નાખ દઉં ઉમંગ, નકર તો એ આગળ અહીંયા અહીંયા બધું વીખી નાખશે. ઘરે આવીને મેં જોયું તો મેડમ શું કામ કરે ખબર તમને બતાવું, ઉભે રહો એક જ સેકન્ડમાં. જો વાહ, એને ખાવા હાટુ એ કેટલી મહેનત કરે છે. ઝીંગા બોલો, એ ઝીંગા હેરખા કરે, નકર એને કોઈ દિવસ ઝીંગા હમા કરતા ન આવડતા. તો તને કેમ આવડી જા?
આવડે ખરું.
હે આવડી કેમ જા? કોઈ દી ખાતી નહીં ને. જો એના હાથમાં છે ને ઝીંગા છે, એ હવે આજ પહેલી વાર ઝીંગા ધોઈ છે, બાકી કોઈ દિવસ ઝીંગા એને આવડતા નથી, ખાતાય નતું આવડતું, ખાતા તો શીખી ગઈ. તો ફેમિલી છે ને આ વિડીયોમાં તમને થોડુંક એવું ખોટું નથી બોલવાનું, આજ રિયલમાં તમને મારી દુઃખ ભરી કહાની કહી દઉં છું. બાકી છે ને ખોટું રિયલમાં જરી કંઈ નથી, જેવું છે ને એવું સત્ય બોલવાનું છે. કેમ કે તમે અમારી ફેમિલી છે, ફેમિલી હારે કોઈ દિવસ ખોટું બોલવાનું ન હોય. અમુક વિડીયોમાં હોય ટાઇટલ અલગ હોય, થંબનેલ અલગ થંબનેલ અલગ હોય ને વિડીયોમાં થોડુંક અલગ હોય. કારણ કે છે ને લોકો વિડીયોનો વિડીયો જોઈને આપણે ક્લિક નથી કરતા, થંબનેલ જોઈને આપણો વિડીયો ક્લિક કરે છે. એટલે થોડુંક થંબનેલ ક્લિક બેડ હોવું જોઈએ. થોડુંક થંબનેલમાં તો છે ને થોડું ઘણું આમથી આમ કરવું જ પડે, તો જ કદાચ આપણા જેવાને નાના યુટ્યુબરને કોઈક આપણે સપોર્ટ કરે, કોઈક વિડીયો જોઈ. બાકી તો જે મોટા મોટા ક્રિએટર છે એ બધાને એ બધાને જ જોઈ છે, આપણે તો કોઈ જોતું નથી. ઝાઝા ભાગના જે જોવું છે એ બધાનો તો દિલથી આભાર. તો આજે એક તમને છે ને દુઃખ ભરી કહાની અમે કહી દઈએ, તો રિયલ રિયલ વાત છે, ખોટી વાત નથી.
ને ઘરમાં જો થોડા પૈસા નથી તો કાંઈક ખાવા પીવાનું તો હોવું જોઈએ ને.
હસોડું નથી,
નથી એટલે તો વાંધો છે.
આ શું કેસ?
સાચું જ કહેવાનું હોય ને કે ફેમિલી આગળ થોડું ખોટું બોલવાનું હોય.
હકીકતમાં ફેમિલી ફેમિલી હકીકતમાં એવું છે ને કે પૈસા હસોડા નથી કર્યો રિયલમાં. કારણ કે છે ને યાર હપ્તા એટલા અમે હપ્તા ભર્યા છે ને કા હપ્તા ભરી ભરીને હું આવ આંધળો થઈ ગયો. હું તમને ખારી સલાહ આપું ને, કોઈ છે ને હપ્તે કોઈ દિવસ કંઈ વાહન લેતા નહીં. જો સામો ધંધો હોય, આપણી સગવડ હોય ને તો ગમે એ કરી દો. મારે એટલા એટલા દાડિયા હાલે, તમને ખબર જ છે, હું કાયમ વ્લોગ બનાવું છું, વધારે પડતા મારા દાડિયાના જ વ્લોગ આવતા હોય. તો તમને એમ થતું હશે કે એટલું એટલું કામે છે. મારે અમુક સમયે પાંચ પાંચ હજારનો દિવસ એક એક પડે, અમુક સમયે બે હજારનું થાય, અમુક સમયે ત્રણ હજારનું થાય. પણ આમાં છે ને યાર નક્કી ન હોય, કેમ કે પાછું વેરંટેજ વાહન છે એટલે હાલતા વેરંટેજ આવે, પછી હપ્તા ભરવાના, ખાવાનું બધું એક હારે છે ને ભેગું ન થાય. એટલા માટે આજ તો કાંઈ છે નહીં ને, એટલે જ અમે આ દુઃખ ભેરો વિડીયો બનાવ્યો છે. આજ હકીકતમાં કાંઈ છે નહીં. કાલ મારે પાસે ડીઝલના નહોતા બોલો, પછી મેં મારા ભાઈ પાસેથી ડીઝલના પૈસા લીધા, દાદાના છોકરા પાસેથી ડીઝલ નાખ્યું ને સવારે દાડિયા લઈને આજ હું ગયો. આજે તમે વ્લોગ જોવ છો ને એ મેં કાલે ડીઝલના પૈસા લઈ ને આજ દાડિયા લઈને ગયો છું, કેમ કે કાલ મારે પાસે ડીઝલના નહોતા. હકીકતમાં તો આવું ફેંકવાનું ન હોય, વ્યૂઝ માટે ફેંકતા નથી. આપણી પાસે પૈસા વાપરવાના છે આજ
આપણી પાસે શું હોય, શું છે?
કાંઈ નથી.
પૈસા તો કેટલાક હોય એલા ભાઈ,
હપ્તા એટલા ભર્યા, ભરી ભરીને આંધળા થઈ ગયા કા.
તો ફોનુના, ગાડીઓના, પછી એમાં ડીઝલ, એને વેરંટસ, એને બધુંય જોઈએ.
હમ
ઘરમાં સો જણાને ખાવું જોઈએ, સો જણાને જાવું, ઓઢવું, પહેરવું, બધું લેવું કારવવું, બધું એની માથે જ છે.
હમ
પછી તો રૂપિયો શું કરે?
હમ હકીકતમાં હમણાં હમણાં મેં છે ને એંસી થી નેવું હજાર રૂપિયાનો ખાલી ખર્ચો બોલેરામ કરાવી નાખ્યો.
ક્યારેક ફેલે માણા ભાળે કે ભાઈ એટલી આવક
પાંચ થી છ તો ખાલી મેં ટાયર નાખ્યા. હું
આવક આવે એમ મોટો આમ લાગે બધે, એટલા કામો એટલા વાહનો, જાવક એટલી હોય ને ભાઈ, આવક હોય એમ.
હમ આવક એટલી આવક છે એટલી જ આવક છે.
આવક આવક નથી એટલી જાવક થઈ ગઈ
હા, ડબલ. બધા પાંચે પાંચ અમે છ છે ને છ એ છ વાપરે એવા બધા. કાયમના ખાલી એક એકના સો રૂપિયા ગણે, છસો રૂપિયા એવી હજાર રૂપિયા તો કાયમનો દિવસ જાય ખાલી.
હોય તો તો આશરા નો ભાઈ સારા બનાવીએ, આવા ઝૂંપડામાં થોડા ભાઈ પડ્યા હોય એમ.
હા, તો આ મારું ઘર છે. હવે બાકી આપણે રહેવાનું મોજથી.
હવે કાંક
હે,
સરકાર સહાય આપે ને વળી કાંક બીપીએલ નું મકાન બકાન આવે તો. અમારે તો કોઈ દી આવ્યું નથી. પછી સાઠ વર્ષ વયા ગયા બુઢાના ને અહીંયા જિંદગી કાઢી, હવે અમે કાઢીએ. કોઈ દી કઈ પાંચ રૂપિયા લાલચ આવી જ નથી આપણે.
આપણે નહીં આવે. જેના પૈસા હોય, જેને જાણીતા જાણીતા હોય એને સરકારની સહાય ગાય ગાય. બાકી અમારે જવાનું ન આવે ઘડીકમાં. આવે આપણે? હે, આવે સરકાર?
હમ ભગવાન પાસે મંગાવી થઈ જાતા.
હા, સરકાર સરકારની સહાયની લાલચ ન કરવાની હોય. આપણે આપણે કામીને જ પોતાના દમ ઉપર જીવવાનું હોય. બાકી સરકાર તો કેદી આપે એનું કઈ નક્કી ન હોય. હોય સરકારના પૈસાની લાલચ રહેવાનું હોય નહીં કા.
કોઈની લાલચ ન રહેવાય,
હમ
સરકારની, માણાની, કોઈની નહીં, ભગવાન પાસે માંગવાનું.
આ સમય અત્યારે મિત્રો એવો છે ને કે કોઈની લાલચ કર્યા જેવું છે નહીં. કદાચ આપણા હગા હોય કે ઘરના હોય કે પરના હોય કે હુજે હોય, આપણા દમ ઉપર જીવી લેવાનું. બાકી છે ને બધા સ્વાર્થ. આ અત્યારે આ સમય એવો છે ને, સ્વાર્થભરી દુનિયા છે. આપણું કોઈ છે નહીં, કોઈ થવાનું છે નહીં. એ બધા તો ઘણા ઘણા તો એવું જ વિચારતા હોય. એ તો મને કેમ ખબર ખબર કેમ કે હું વીડિયો બનાવું છું, મારા ગામના મને કેટલા સપોર્ટ કરે છે કેટલા નથી કરતા ને એ મને બધી ખબર જ હોય. સમય આવવા દો મારા વાલા, તમારો જવાબ તમને વળતો જવાબ મળી જવાનો જ છે. અત્યારે જે મને સપોર્ટ કરે છે ને, મારા ગામની વાત કરું છું ખાલી મારા ગામ પૂરતી, કે જેટલા મને સપોર્ટ કરો છો ને એ બધાનો તો આભાર, બાકી નથી કરતા એનોય આભાર. પણ મને યાદ છે એમ કે મને કેટલા સપોર્ટ કરે છે ને કેટલા નથી કરતા. કોઈક દિવસ ભગવાને ધાર્યું હોય તો બદલી જાય. બાકી અત્યારે તો જે પરિસ્થિતિ છે એ તમને અમે કીધી છે. બાકી રહેવાનું મોજથી, હું રહું મોજથી, જે થવું થાય, હપ્તો ભરાવે તો હપ્તો ભરાય, દાડી હાલે તો દાડી હાલે, ખાઈ પીને મોજથી રહેવાનું. બાકી આમ બીવાનું નહીં, મૂંઝાવાનું નહીં. જો પછી એવું બધું ટેન્શન લઈને કાંક આપણે કરી જાય તો હસોડા ડૂબી જાય. ડૂબી જાય કે ન ડૂબી જાય? હે, એના કરતાં ટેન્શન નહીં લેવાનું કા.
બીજ જઈને ટેન્શન મુક્ત રહેવાનું છે.
હમ જેવો સમય છે એ સમયમાં જીવી લેવાનું, બાકી મોજથી રહેવાનું. ઓકે,
ઓકે.
ચાલો ફેમિલી, જે હતું એ તમને કહી દીધું છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.